અહીંયા વિઠ્ઠલ, એ વિઠ્ઠલ, અહીંયા પેલા ઊંઘતો નતો ને હવે હારું હું હું કરી રહ્યો. આ ડોક્ટરે શીખર કેવી દવા આની? જવું પડશે શંકુબાના ઘેર. તો એક વખત ઉઠાડું તો ખરી. એ વિશાલ, એ વિશાલ, ઉઠ ને. અહીંયા ટેન્શન ટેન્શન થઈ ગયું છે. આખો દાડો ઊંઘ ઊંઘ કરી રહ્યો, ઉઠતો નહીં. જવું પડશે શંકુબાના ઘેર. અલ્યા, હું આનું એવો ટેન્શનમાં આવી ગયો હું. અલ્યા શંકુબા,
હા હા.
એટલે તમે શું કરો? આવો આવો, હું યાર આવો ભાવ બધું જીવ ચેન્જ જવા. મારા પેલા છોકરાને તમે કેવો ડોક્ટર નહીં આયા હતા તે અત્યાર સુધી હજી ઊંઘ ઊંઘ કરી ગયો હ. પેલા જાગ જાગ કરતો તો અમથી આમ અમથી આમ ફરતો હતો ને હવે ઊંઘ ઊંઘ કરી ગયો હ.
તમે દવા બરોબર ગણાઈ હતી?
દવા જ ગણાઈ એટલે તો ઊંઘ ઊંઘ કરી ગયો હ. એ ડોક્ટરને ફોન કરો તમે જલ્દી હવે, કે મારું મગજ કોમ નહીં કરતું, હું એ ઊંઘતો નહીં હવે. એ ઉઠાડવા ઉઠાડવા હું જાગી નો હવે તો.
અરે એટલું બધું ઊંઘે છે? પહેલાં તો રાત્રે દોડ દોડ કરતો હતો, ખાવાય નહીં ઉઠતો.
ખાધા પીધા વગર ખાવાય નહીં ઉઠતું. તારે બે દાડા ત્યાં ની દવા લે.
કેટલા દાડા થયા? એટલે આ બે દાડાથી ખાતો જ નહીં.
તારે ઊંઘ ઊંઘ કરી ગયો.
હું ડૉક્ટર જોડે વાત કરું.
જલ્દી ફોન કરો.
હલો ડૉક્ટર સાહેબ, હા, પેશન્ટ ના જોવો? હા, જોઈને પછી આવો ને કે આપણે ખબર પેલી દવા તમે આપી હતી રાત્રે.
એ પેશન્ટને શું થયું હતું તમે જુઓ પહેલાં કહેજો, પૂછજો.
હા, તમે આલી નથી દવા? આ દવા તો એક મેં પૂછ્યું, એ જ પહેલાં પૂછ્યું કે દવા કમ્પ્લીટ કરાય કે હોવા, પણ કે હવે પહેલાં તો દોડ દોડ કરતો હતો ને હવે ઊંઘ ઊંઘ કરે છે. તમે આવો છો? હા હા, આવી જાઓ આવી જાઓ. હા, કેટલી વાર લાગે? 10-15 મિનિટ? હા, વાંધો નહીં, અમે બેઠા જ છીએ. હા, પણ આ નંબર પર ફોન કરજો. હા, નકર ઘર જોયું છે ને તમે? હા, એ જ આવી જજો. ફોન ના કરો તો કોઈને, સીધા તો જ આવજો. સારું. સાહેબને ફોન કરી દીધો છે, બરાબર. મારું બેટું સારું કરવા ગયા હતા, બાપ તો ઊંઘ, બાપે ઊંઘવા માંડ્યો, છોકરોએ ઊંઘવા માંડ્યો. હવે દવા હમણાં અપાવે કે એમના અપાવે તો કરવું પડશે.
એટલે મારું હારું કોઈ કાળું ધોરું થયું હ, મને ખબર નહીં. ડોક્ટર તો ઊંધો નહીં હોય.
ઓ હજુબા,
હા બોલો.
તો એકદમ આવું ત્યાં ચમ કર્યું? માયુસ થઈ જાય એવું. અરે સાહેબ આવી છે.
અને ટેન્શનમાં હું, ટેન્શનમાં હું.
અરે તમારું ટેન્શન દૂર, આમાં ડૉક્ટર આયા ભેગો જ છે.
જલ્દી બોલાવો, તમે જલ્દી બોલાવો અહીંયા.
અરે 15 મિનિટમાં આવે જ છે.
હા તો આવા દે હતો તાન.
હા, એટલે આપણે છોકરા જોડે જવું પડશે ને.
તો હેજો તને હેજો, અહીંયા ઉઠાવાનો હ અમે તો.
આ તમારા ટેન્શન ટેન્શન જો, મેં ચપ્પલ ઉપર કોઈ પહેરે ને પેલા છોકરાનું કામ કર્યું.
એ ઓ હેજો હેજો, એ તો કઈ ગઈ તું. જો આ જુઓ, આ જુઓ, જુઓ, ઉઠાવો તમે, ઉઠાવજો.
એ વિશાલ,
ઓ વિશાલ,
એ વિશાલ,
જબરજસ્ત ગોળીઓ.
એ વિશાલ, ઉઈ લે.
થોડું પાણી બોણી લાવો ને સોટીએ.
ગતુબા
હા, હું ઘરમાંથી પોણી લઈને આવું.
હવે લેતા આવજો તમે ઘરમાં, મારા ઘરમાં લેતા આવજો પાણી તમે.
અરે આ તો કુંભકર્ણના જેમ ઊંઘવા માંડ્યો.
તાન બે દાડાથી ઓમ કર્યો
પહેલાં તો ઓલિમ્પિકમાં દોડતો તો એમ દોડતો તો આમથી આમ, આમથી આમ, આમથી.
અને જો દોડો ઓમ દોડો ઓમ દોડો જબરું કરતો તો હું કર્યું.
હા, હવે તો કુંભકર્ણના જેમ ઊંઘવા માંડ્યો છે.
અહીંયા વિશાલ, ઓ બેટી, ઓછો કે બેટી, જોજો શું કરવાનું, હું એવો ટેન્શનમાં હું શું કરવાનું કયો.
અરે ડૉક્ટર સાહેબ આવી છે. હો ઓ વિશાલ,
લો આજુબા,
છોટો તો થોડું પાણી છોડજો સામાન્ય. હજી જુઓ, હા આવું કને બસ બસ, આવું પાણી ના છોડતો.
અરે આ જો એ પોણીની તરસ લાગી છે. વિશાલ, અલા પોણી લાય, ઉઠો, બાય બાય. લે ઓ વિશાલ,
નહીં ઉઠે, નહીં ઉઠે, નહીં ઉઠે, એનો ગરમ ગરમ કરશે.
અરે ઉઠાડો, પોણી પીવડાવો. હવે ડૉક્ટર સાહેબ આવી છે.
નહીં પીવો એ તો નહીં પીવો, નહીં પીવો, નહીં પીવો મીનો.
એમ ઊભો તો કરો.
ના હવે નહીં, આ સાહેબ ડૉક્ટરને આવવા દો.
હા તો આપણે બેહો.
બેહો
અરે તો ઘાસ ટાઈમે મારી પાઘડી એક ખોલી દીધી.
તમ
હા
સાહેબ હવે આવી છે.
ઓમાં
અને આ તો ખરેખર આનું ગોળીઓ છે કેવી આલી, ઊંઘવાની ગોળી આલી, એ ચેક કરાવવી પડશે.
સાહેબ, તો નવો નવો ગોડો નહીં હોય.
એ તો હું બોલું, હું ના બોલું, મને તો કોઈ ખબર પડતી નહીં, મારું મગજ ફરી ગયું અમને અમે તો.
ના ના, આપણે સાહેબ આવે ને એટલે વાત તો કરીએ.
હા તો આવા દો. અહીંયા વિશાલ, એ વિશાલ, અલ્યા મારું હારું આ ઉઠતો નહીં, આ ડોક્ટર ચટુ રાત પાડી દીધી. હા શીખર ચોય દેખાતો નહીં. અહીંયા ધનકુભાઈ યાર, હું યાર મારો છોકરો ઉઠતો નહીં, તમે યાર કઈ કરતા નહીં યાર, હું કરું યાર.
શું થયું?
ટેન્શન ટેન્શન આવી ગયું.
હજી જાગ્યો નહીં?
તો જાગી ગયો અહીંયા.
અરે ઉભો રહો, ઉભો રહો, ડૉક્ટરને ફોન કરું હાલ જ.
જલ્દી ફોન કરો, જલ્દી ફોન કરો, ના કઈ એની હું ધૂળ કાઢી નાખે ધૂળ.
અલા ધૂળ ના કઢાય.
ઓહ, જલ્દી કરો પડે તમે ફોન કરો જલ્દી.
અરે બરો બરો, ફોન લાગ્યો. હલો ડૉક્ટર સાહેબ, અરે યાર કેટલા થયા? કેટલા પેશન્ટ હતા? ચાર પાંચ? અલા ચાર પાંચ પહેલાં તમે ફોન કર્યો તો, હજી ચાર પાંચ છે. હા
એ ચાર પાંચ પેશન્ટ ને બિહારી નું એક નાખી કહીએ તું ભાઈ.
હા. અરે ભાઈ, જો પેલા ભાઈ છે ને અજુબા, એ મારામાં બગડી છે, બરાબર? એમ કરો, એ બે પેશન્ટને કહો કે ઇમરજન્સી છે એમ કરીને આવી જાઓ તમે. હા, એ બે ત્રણ જણને બેહાર દો કે મારે ઇમરજન્સી છે એમ કરીને આવી જાઓ. હા, હાલ જ આવો છો ને? હા, હાલ જ આવી છે, બરાબર?
હા, જલ્દી બોલાવો, જલ્દી બોલાવો.
ફટાફટ કે આવું છું.
હું તો અહીંયા શકુભાઈ એવો કંટાળ્યો ડોક્ટર ચેતના નહીં યાર, પેલો ઉઠતો નહીં યાર. જલ્દી કોક કરો, કોક કરો.
અલા રજવાયા કરશો નહીં, ડૉક્ટરે આવવાનું કીધું તો છે.
હા, હું રગવા કરું તને હજી ડોક્ટર દેખાતો નહીં. જોજો, આ હા હા હા, ચોય દેખાતો નહીં, ચોય દેખાતો નહીં.
એ વિશાલ ઉઠ, એ વિશાલ, એ ઉઠ.
તું તો રોવા ભાઈ.
મને આજે વિશાલ ઉઠે તાર મારે ખાવા જવું, ભૂખ લાગી મને.
ઓય, મારો છોકરો ઊંઘી રહ્યો હા, ઉઠતો નહીં. તને ખાવાની પડી યાર આ ભૂખડ. ઊભી થા, સોની મની બેસી જા ચોકાય. ખાવાની વળી, ખાવાની વળી ના જોઈ હોય તો વળી.
અલા હું થયું અજુબા?
એ તો હજી રોવા પાવ કે હું વિચાર હોય જ, વિચાર હોય જ કે મારે ખાવાનું હોય.
અરે એ રોતો નહીં, એના લાગણી છે ને એટલા માટે જોતો. એ
એને ભૂખ લાગી હે, એ ઉઠે તો કે હું ખાવા જઉં.
લાગણી વાળો છે કે નહીં?
ઓવા લાગણી વાનો ચટના ન્યો ડોક્ટર, ચટના ન્યો.
તો પછી એ આવા જો ઓ હસી દેખાય.
આ પેલો અરે આવા. ઓ હા,
હા, આજ તો મોડું થઈ ગયું, રાત થઈ ગઈ.
બોલો સર.
લઈને આવ્યો બધું કમ્પ્લીટ?
ઓ બધું બધું
લે ડો. બોલો.
અહીંયા ડોક્ટર તમે તો કેટલી વાત કરી યાર.
અરે બે ત્રણ પશુ મેલી નાખો રે એવું તમારા લીધે.
પશુ
હા, પેશન્ટ પેશન્ટ
પશુ એટલે
એટલે પેશન્ટ કીધું.
પેશન્ટ પેશન્ટ બે ત્રણ પેશન્ટ.
પેશન્ટ, પેશન્ટ.
હા,
હા હા હા, જોજો હેજો હવે જોજો.
લે ડો.
આ છોકરો મારો જુઓ, વિશાલ જુઓ.
શું થયું લે?
સાહેબ.
અહીંયા હું અહીંયા ભણે જોઈને એ ભણે જો મને બંધ જવા દે એટલે મને ફાવે.
લે આગળ જજે.
એ કમ્પ્યુટર ભાઈ આગળ જજો.
જો ભાઈ, તમે જે કરો તે.
હા.
આમ અહીંયા ગચુભા, આમ આવજો મને.
હા સર, સુટકેસ એક બાજુ મેકો અને આ ડૉક્ટરને જોવા દો.
એક બાદ મેલો. આ તમે દવા નહીં આલી બે દાડા પહેલા?
ઓવો ઓવો.
હે?
હા.
તે દવા કેવી આલી તે ઊંઘ ઊંઘ કરી ગયો? હા.
એવું હે?
ઓવા.
મારે ચેકઆઉટ પડશે એ ભાઈ, તો જો કાઢો એટલે જલ્દી. ઓવો.
ભૂંગળા ભૂંગળા.
એ જલ્દી કાઢો ભૂંગળા ભૂંગળા.
ઊભા ઊભા, સુટકેસ પડે છે.
અરે કમ્પાઉન્ડ આવું કરો.
એ શેઠ, હા, ડબ્બા ખુલે તમારે. આ સુટકેસ તો હેલો હેલો કે ભગવાન.
આ બધું સીધું રાખવાનું હો.
હા.
આ મારું હારું આ ડોક્ટરને તપાસવાનું આટલું લોબુ ચમ રાખે હાર્યા? પીકર આવો પીકર.
ઓવો ઓવો. એટલે એ ભાઈ, એટલે પેશન્ટ એ યાર તારે કેવું હ મોણે છે.
અહીંયા બે બે પન્યા ભૂઈ.
એ ડૉક્ટર શાંતિથી ભાઈને
આ તમારા પેશન્ટ જોવો કે
બસ સાહેબ,
પગ સીધા કરજે વિશાલ, પગ સીધા કરજે.
બસ બસ
ફોટું સીધું, ફોટું સીધું ભાઈ, આમ આમ. ઓકે, ચલો સાહેબ, જલ્દી કરજો. શું થાય છે?
ચાલુ કમ્પ્લીટ.
શું થાય છે બતાય. આમ.
પેલું ઇન્જેક્શન આપશે પાછું કાઢજે.
સિગરેટ વાલા.
ઓવો ઓવો.
ઓહો, मैं पता नहीं कैसे कहाँ चला गया और
હું કેવું થાય સાહેબ?
ઓના ને એક મિનિટ હો. એ ભાઈ, આ મેલો કવું કરો ભાઈ કરજો.
તો સાહેબ, ઇન્જેક્શન બનાવીશું અંદર, ઇન્જેક્શન ફૂલ.
ના એ હું કહું હો તમને.
પેલા ઘઉં પેલા ઇન્જેક્શન શાના માટે આલો તમે?
એ
અલે આજુ ભાઈ, ઘરમાં તો આજ બધો અવાજ આવી રહી
એટલે શંકુભા, હેનું ઇન્જેક્શન હાલ હાલ કરાવ ભની ભાઈ ભલે.
આ
છે. બે પશુ આ ડોક્ટર એ હું સાયકલ પડી હે. યાર હજુ ભાઈ ને માજુ કૂતરું લાય ને પશુ લાય, જઈ પૂછી મને. આ ગટુભાઈ, હજુબા, આવો.
હા કમનભા, કેવું હ?
હા હા.
શંકુબા, આ
સાહેબ, જલ્દી આપો ઇન્જેક્શન.
કેમ આ બાજુથી આયા?
ગટુબા, આ કૂતરું લાય આવું
આવો ખમણ બા.
ના, કૂતરું નહીં લાયો.
તો કૂતરી.
આ મારા છોકરો ને વિશાલ એ બે દાડા પહેલા હા ને ઊંઘતો નતો ને, તો બે દાડા પછી હજી દવા આલી ને ડોક્ટરે, તે ઊંઘ ઊંઘ કરી ગયો બે દાડા.
હ,
જલ્દી આલો.
આ તમારો છોકરો માણસ હતો તો પ્રાણી હે?
ઓવે, મારો છોકરો વિશાલ.
સાહેબ, આલો કઈ યાર હું.
માણસ નહીં દેખાતો ખમણભા, તમે મજા કરી ગયા હોય યાર.
હા, એ તો માણસ છે, પણ આ તો પ્રાણી ડોક્ટર. આ કાલે મારા ઘેર આવ્યો, કૂતરીને હમી કરી જો મારી બીમાર પડી.
આ ધોરણ ડોક્ટર હા.
હા, સાચી વાત, એક નંબર.
આ ભાઈ કૂતરું હમું થઈ ગયું. એક નંબર ને પૈસા વસૂલ નહીં.
હા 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 હા.
ઓ તારી શંકુભા, હોભળો, આ તો ધોરણ ડોક્ટર હા,
ગૂગલ પે કર્યા નહીં હો.
જલ્દી આપો,
હાલ લઈ હું એ ના છોડ હાલ
તમે ક્યાં માણસને પકડી લઈને આયા હતા?
આ પેલો ઇન્જેક્શન આલો, પેલો ઇન્જેક્શન
લઈએ.
જલ્દી આપો.
આલો.
એ રેવા દે લે.
એ ઉવા
તમે શાંતિ રાખશો ગચુભા? તમે શાંતિ રાખશો?
આ ગટુઆ.
મને અત્યારે હાલ બધી વાત કરવા દો, નકર તમને બે હોટ
ઉવા,
ઉભા રહો.
મારે. આ બાજુ આ ડોક્ટર, આ
ચૂપ ચૂપ રહો,
પણ વાત તો હંભળો પેલા,
બાજુ આય.
ચૂપ રહો, મારી વાત સાંભળો.
મારી વાત હંભળો,
એ ડૉક્ટર બનીને આવ્યા ને, મને ખબર નથી એ ઢોરનો છે કે માણસનો છે, પણ ડૉક્ટર હતો. પણ મને ખબર નહીં કે આ ઢોરોનો છે. આ વાળા જોડે કરાવીને ગયા આપણે કૂતરીનો હમું.
હોભળો,
ઓહો,
હવે તું
એટલે તમારે જે હવે કરવું હોય ને ડૉક્ટર જોડે એ વાત કરી લો, વાત કરી લો.
મારી વાત હોભળો, એ મારી વાત તો હોભળો. પણ
આ બાજુ આય.
હું ઢોરોનો ડોક્ટર
તને
એ કમ્પ્યુટર
ઉભા રહો,
તેને શું કેવી ઇન્જેક્શન આલ્યું કે હું કરી ગયો?
એને ચાલો.
મારી વાત હોભળો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેવું?
કમ્પાઉન્ડરને ઊભો રાખો હોય,
આ બીજા.
એ
જવો ના જોવા.
હા, બરોબર બરોબર, બૂમ પકડી રાખું હાથી સાહેબ.
હું ઢોરોનો ડોક્ટર હું, એના પાડાનું ઇન્જેક્શન આવ્યું એટલે એ પાડાની જેમ પડી જાય. એ મારું હું તમે બે ચોપટ કરી જુઓ.
તો તારે મને કહેવું પડે કે હું ઢોલોનો ડોક્ટર હું, ઢોલોનો ડોક્ટર હું, ઢોલોનો ડોક્ટર હું, કેવું ના પડે તારે મને ઢોલોનો ડોક્ટર હું?
પણ હું તો એનો ડોક્ટર હું. આ સંકુમાર નહીં ખબર
હે, આ તો છમનભાઈ આવી ગયા કે મને ખબર પડી તું ઢોલોનો ને કૂતરાનો ને એનો ડોક્ટર હે.
હું લેવા આવા બાપા.
હે,
હું તમારી તારીફ કરતો હતો.
હું તારે કમું
મારા જેવા દોત કાઢા ડોક્ટર, દોત કાઢા જોવા હજી એને કોઈ અફસોસ નહીં,
અમારો છોકરો એ આપણે જો
દોત પર નાખો, દોત પર નાખો.
અફસોસ નહીં ને અફસોસ નહીં.
એ
દોત કાઢી દો, દોત કાઢી દો, દોત કાઢી દો.
પકડો ગડો, પકડો ને ગડુબા.
ગટુભા સોતા નહીં, સોતા નહીં ને. હવે હા ને શંકુભા, આપણે બીજે દવાખાને લઈ જવું પડશે,
અલ્યા ડૉક્ટર,
અચ્છા, લઈ લો, લઈ લો.
બરોબર ને?
હા હાલો.
હજો હું પીરભાત જાઉં. ખમણભા, તમે પીરભાત જજો.
ભરો જો.
હવે જલ્દી કરજો.
ઓ હજુબા, પેલા તો નાઈ ગયા.
નહીં ગયા ને પાછું મેળવું છું બરોબર
એક પાટું મેલું ને આવો, અમે તમારા હવે તમારા ઘરે નહીં આવશું.
ઓ હજુબા,
નહીં આવશું ને? હવે બરોબર કોઈ કોમ નહીં આપણે.
તમે આટલે ચાલો, આટલે ચાલો. જગત કરો અંદર. આ
કરો કરો.
કરો અંદર.
આ માન્યો અહીંયા
આ બહુ ભારી તમારો છોકરો તો.
હા
આ પીરભાઈ, પીરભાઈ
હા, જો આ સીડી જોજો ને, ચાલ પડો ના.
ઓય.
જોજો, મારે ધોતિયું ફસાઈ ના જાય હો.
ભાઈ, હા હા, ખેડો. આ નજીક
ઓવે ના કાપો ધોતિયા કાંઈ ભૂઈ પડે.
ઉભા રહો.
મારું GJ 2 હા.